નમસ્કાર દોસ્તો, હું છું પ્રભાત અને સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો મિત્રો, નવી દિલ્હી પોસ્ટલ વિભાગ દ્વારા મળતી માહિતી અનુસાર નાની બચતની ઘણી યોજનાઓ અને પોસ્ટલ ડિપાર્ટમેન્ટ સંબંધિત ખાતાઓને મિત્રો ફ્રીજ કરવાની જોગવાઈ કરવામાં આવેલી છે. આ પ્રક્રિયા શરૂ કરવાની શરૂઆત પણ થઈ ગઈ છે. તો કયા કયા ખાતાઓ થઈ જશે ફ્રીજ, આ મિત્રો હું તમને આજના વિડીયોમાં જણાવીશ. વીડિયો શરૂ કરવા પહેલાં હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી લ્યો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, પોસ્ટ ઓફિસ દ્વારા ઘણી બધી યોજનાઓ ચલાવવામાં આવે છે, જેમાં નાની બચત યોજનાઓની વાત કરીએ તો મિત્રો ટાઈમ ડિપોઝિટ છે, ત્યારબાદ મંથલી ઈનકમ સ્કીમ એટલે કે માસિક આવક યોજના છે, પીપીએફ છે, સિનિયર સિટીઝનને સેવિંગ સ્કીમ છે, ત્યારબાદ કિસાન વિકાસ પત્ર એટલે કે કેવીપી, ત્યારબાદ નેશનલ સેવિંગ સર્ટિફિકેટ જે પાંચ વર્ષ માટેની તમે એફડી પોસ્ટ ઓફિસમાં સર્ટિફિકેટ તમને મળે છે, ત્યારબાદ આરડી કરીને યોજના ચલાવવામાં આવે છે, રિકરિંગ ડિપોઝિટ જે મિત્રો કોમન બધાને એનો ખ્યાલ હશે રિકરિંગ ડિપોઝિટનો. તો મિત્રો, જો આમાંથી તમારે પણ કોઈ પણ યોજનામાં એકાઉન્ટ હોય અને તમે પોસ્ટ ઓફિસમાં પૈસા ભરતા હોય તો મિત્રો પોસ્ટ ઓફિસે નાની બચત યોજનાઓ સંબંધિત એટલે કે આગળ જણાવ્યા એ બધા ખાતા હોય તમારે, તો એવા ખાતાઓને ઓળખી અને ફ્રીઝ કરવાની પ્રક્રિયા શરૂ કરી છે. જે કયા ખાતા ફ્રીઝ થશે તો જે ત્રણ વર્ષની પાકતી મુદત બાદ પણ સક્રિય નથી. એટલે મિત્રો, જો તમે પણ ભરતા હોય અને તમારી મેચ્યોરિટી થઈ ગઈ છે, પરંતુ મેચ્યોરિટી તમે ઉપાડવા ગયા નથી ને એને ત્રણ વર્ષ જેવું થઈ ગયું છે, તો મિત્રો આવા ખાતા છે એ પોસ્ટ ઓફિસે ફ્રીજ કરવાની અત્યારે પ્રક્રિયા શરૂ કરી દીધી છે. મિત્રો, આનો ઉદ્દેશ્ય માત્ર પૈસાને સુરક્ષિત રાખવાનો છે અને ગેરકાયદેસર લેવડ દેવડને રોકવાનો છે. મિત્રો, પોસ્ટલ વિભાગ દ્વારા જાન્યુઆરીથી લઈ અને જુલાઈ સુધીમાં આવા ખાતાઓની તપાસ હાથ ધરાઈ હતી. જો મિત્રો તમારું પણ એકાઉન્ટની મુદત પૂરી થઈ ગઈ હોય અને તમારી મુદત પાકી ગઈ હોય અને તમે ન તો એ રકમ ઉપાડી હોય અથવા તમે ના તો એનો સમયગાળો વધાર્યો હોય તો તે ફ્રીજ કરવામાં આવશે. એટલે કે તમે ડિપોઝિટ ઉપાડ અથવા ઓનલાઈન સેવાનો હવે ઉપયોગ કરી શકશો નહીં. તો મિત્રો, તમારું પણ જો એકાઉન્ટ ફ્રીઝ થયું હોય અને એને ફરીથી સક્રિય કરાવવું હોય તો એના માટે તમારે શું કરવાનું રહેશે? તો મિત્રો, જો તમારું પણ ખાતું ફ્રીઝ કરવામાં આવ્યું હોય તો તેને ફરીથી સક્રિય કરવા માટે તમારે નજીકની પોસ્ટ ઓફિસમાં જવાનું છે અને ખાતા અને તમારી ઓળખ સંબંધિત દસ્તાવેજો એટલે કે આધારકાર્ડ, Pan Card એ ફરીથી કેવાયસી કરી અને તે તમે પાછું સક્રિય કરાવી શકો છો. તો મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લો. Thank you for watching.